બેટા, છોકરા પોણે લેતા આવજો થોડું.
લેતા આવું કાકા.
હા, માસી શીખર કેટલા રહ્યા? આખું કોમ લઈને આવે કે શું?
લો કાકા.
હેલો, હા માસી, કેટલા રહ્યા? આખું ગોમ લઈને આવે કે શું તમે તો? હા, હોજ પડી રસ્તામાં. હા, આવો ફટાફટ આવો. સારું તાનો આવો. લ્યા.
અલ્યા તમે તો લ્યા રાત કરી લ્યા.
કોને કરી?
અલ્યા આ અલ્યા હોય તો મતલબ
પટી ઘર આવી લે.
અરે આ માસે બધા લે બધા.
આવો.
હા જોજે, આ તો જોન તો દાદાગીરી જ કરતા હોય પા.
શું કર્યું લે?
એ મહા મહા શાંતિ મહા.
લ્યા તારો માહો ના. અલ્યા એ તારા માહો ના તો લ્યા.
આવો ના થાય બે.
અલ્યા ઓને આ ગરમી કરે છે.
એ વખત તો જો.
તો માહો થાય તારા.
પકડજો લે, પકડજો લે.
હા હા એ બે લે એ
ના આલો હમણાં હમણાં પેન્ટ પીસ તમે જોવો.
હોય તો બે હોય યાર.
લ્યો.
પેલે બે તો પેલો ઓમાં એ
હવે મહા જોડે બેહું હું તો.
નોમું વાલું નરુવા હમણાં આવરા થોડા.
નરેશભાઈ. હા,
કાકા, હું ફોન લઈને આવું.
આ મહેમાનો પોણી પાજીએ.
હા
શું થયું?
આ ક્ષેત્રમાં ગયો તો કે
હા
હા
તે વરસાદનું ભેનું થયું તો પગ લપસાઈ ગયો કે
હા,
આ તો પણ ઘેર પડ્યા રહેતા તો ક્ષેત્રોમાં જો
એ આટલો લાગી ગયો.
તો આટલા લાગ્યું.
ભાઈ, ક્ષેત્રમાં કોમ
એટલે એ
એટલે આ એ ચકરી જ છે લે, એક નંબરનું ચકરી જ છે, ચકરી જ છે
લે એ હું તો બતાવતો હતો યાર.
દુખાય.
તો.
એટલે એને આશા લાવજો તું લે, એને કહું છું.
દુખાય.
ના ના ઓરે
એટલે
એ ફોટો પાડું?
અલ્યા તું યાર અલ્યા
એટલે સમજાવો મને, સમજાવો.
અલે યાર ફોટા પાડવા તો કઈ યાર. હું પેલું એ પેલું વોટ્સઅપ
એ એ તું સરપંચ યાર, એ
લો પોણી પીઓ.
પેલું વોટ્સઅપ પાણી પીવો.
સરપંચ તું સરપંચ તો થોડું.
હા,
અલે યાર થોડી કોમેડી ચાલે યાર.
હા હા પૂરો હા બરોબર, નકર કીધું પૂરો લોટો ના.
અરે યાર એક વાત કેવું હજુ બા, આ સરપંચ ઉપર હાથ ઉપાડી ગઈ હવે ઓને યાર ઘરના નળિયા પગના તળિયા બે બે શાપ થઈ જા.
હમ એ ઘરના એટલે ઘરના એટલે
એટલે એક જ આપવાનો નહીં દિયો હું ખરેખર બધા લપ લપ કરે. બે ચૂપચાપ.
હવે પાણી પી લો કે આ તો જોણમ ના આવે ગોમના દોન એ તો વાતો કરશે.
શું કેવું લે? એ પેલું પોણી મય લાય.
હા તો તમે આ હાલજે લે પાણી હાલજે, થોડું રાખજે યાર. શું ઇજ્જત રાખજો.
લે છોકરા, બીજું ભરતા આવજે.
આ તો ગટર હે યાર.
બરાબર.
વાત કહો આવો, વાત કહું આવો ને તમે
ના આપણે નહીં નહીં કેવી નહીં નહીં કેવી એટલે પણ હોય તો હા હા ભાઈ
થોડું મોનથી, થોડું મોનથી બોલા ને તો હાલો તમે.
એટલે પણ તમે મને દબાવો લે.
એ દાદા
આપણો ભાઈ બંધ નહીં ઓપા.
હા એ લડવો ના
ના ના ના ના, આ આ રાજી તો નહીં દેખાતું તો પછી
નહીં છે રાજી તો કેવું
લે ચમન્યા ખબર પડતી નહીં, હમણાં હું ઊભો થઈ જાય ને તો પોણે કેટલા રહ્યું?
હા, આવા છોકરો લઈને
ભલા માસે તો શું લાગો?
અલ્યા અરે તરસ્યા ઘેરના ઘેરથી આયે ગયો.
સારું લાગે. અરે છોકરા, અરે
આ બધું સારું જ લાગે હો, સારું જ લાગે.
ખેતી બેતી કરો કે ના?
છોકરા, મહેમાનો માટે ચા લેતા આવજે.
એ
ખેતી કરો કે ના?
ખાવો લેવો હમણાં ખાવો.
હા ભાઈ, ખેતી કરો ને.
શું આવ્યું?
મહેમાન ચા મુકાઈ?
એ શેઠભાઈ, તમે આશરે આવજો, એક મિનિટ આશરે આવજો.
ઓય હોભળો કે લે, મહેમાન ચા મુકાઈ?
હા હા, મેકાઈ હો છોકરા ગયો.
અલ્યા આ તો લે ઇજ્જતની ઇજ્જત કાઢે યાર આ તો.
એ હું આવું લે, એ હું આવું હજુ
તમારે દોસ્તો માવનું આમ તો એ
તો
બા, હું બહાર જઈને આવું.
ત્યાં મોણો મત કરો, પેલો બહાર આવો.
તાણે
કઈ નહીં વાત લે
એ અલ્યા અરે ઓલે
આપણે
માસે રહેવા દો.
અલ્યા અરે તો આપણી જેવડી ઇજ્જત કાઢે.
માથા મારે.
એટલે આ તો સરપંચ છે કે ગોમની ઉભેટ છે?
અલ્યા બે બે આપણી ઇજ્જત જાય.
એ બંધા લે કાળુ, બંધા બંધા બંધા.
એ એ ઇજ્જત તો વાત.
લે આ લપકો નહીં કરતો તમને.
એ લે યાર.
આ વળી ઊભા થઈ ગયા તું
માસે,
એ વાત કહું લે, ઓ માજુ
હપ્પો.
માસે એક વાત કહું, કોણ
એ ભાઈ તમારે તો જાવું જાજુ
કોણનો વાત કહું યાર ઈવનનો.
હા રમેકડું આવું?
નહીં કરે નહીં કે નહીં કે એ ઓ
આર્યો
હા,
ઇજ્જત મત કાઢું.
આ સરપંચ તમને લાગે સરપંચ
માસે માસે કે આ તો
તો આ તો મને રીતે તો એક જ આપું નોંધું તમે
આ તોથી રમેકડા પકડી લાવો તમે તો.
અબળે છે
લે હું
એટલે આ તો ખબર ના પડતી લે તમને.
અલ્યા
આવું લે બેહો તાણ, હું આવું.
અલ્યા આ તો રમકડું.
એ આ તો પચાસ ટકા જ છે એટલા તો
અરે તમે પચાસ ટકા જ છો રે. અરે જો ખબર નહીં પડતી મહેમાનના ઘરમાં લડો.
વાત કહો આ સરપંચને જવા તો વાત સરપંચ લાવો.
એ જ જોજો કઈ દે.
બસ માસી, તમે આડા ફરી જાજો ખાલી બે મિનિટ આડા થોડું
હા,
એ કોણ કરશે? મને ઉના
ઓમ ઓમ ઓમ.
એ ના મને હોય
મને ઉના ફાવતું નહીં, તમે સમજાવજો.
અલા ફાવતું નહીં લે, ફાવ
આ હોય ભંગાર આગળ યાર.
આમાં ફાવતું જ નહીં હોય, થોડો
એ
એ બોગા મત કરો, બોગા મત કરો, ફાવતું
હું આવું થોડો હટાવો.
અરે તમે મને મારજો.
નહીં યાર.
આ તમારી ઓકાત હોય તો લે.
હા ફાવતું, હા ફાવ ફાવતું નહીં આમાં.
આજે ભમાયા કે નહીં મેં. હા હા હવે આ
મોટું મારો લે માસે તો
રહેવા દો, લડો ના, લડો ના, ના લડાય.
બોલો.
બસ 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 એ બસ, કોઈ નહીં થયું, કોઈ નહીં થયું.
કોઈને કોને
કઈ નહીં.
અલ્યા, આ માસે તો ચોચી રમેકડા લઈને આયા આવા.
મારો મારા તો
એ માસે,
બસ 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 બસ, પછી ગયું. અરે આ
અરે તમાર માછે જ રમેકડું હોય. હું તો સાચું કહું તો
એ એ એ ઇના ઇના નહીં, ઇના પતી ગયું, પતી ગયું.
મારે એટલે પાઘડી ઘટાઈ મશીન
થોડા તાચી જાય છે. તમે ઓમ ફરવાનું તો કીધું તું, ફરી તો કરો.
લડાતું છે.
રમેકડું હોય એક નંબરનું. ગોમમાં અમારે એન્ટરટેનમેન્ટ કરતું ને ગોમમાં તો આર્યું આ રમેકડું તમારે માછે.
હા માસી, એક વાત કહું,
હા
હવે આ શું વાત
તઈ રમેકડા ચોથી લઈને આવ્યા તમે તો
હશે ગોમન.
એટલે હમણાં
લડાય લડાઈ કરી.
અરે આ તો પેલી ખો કાઢતા છીએ.
હું એકલો આવો તો તમે ગમો જ ના.
તમારી જ કાપી આ તો ત્રણ જણા.
લે કાપ
હું આપણું આર્યો ને આપણી કુપી કાપ. આ તમારે ભેગું રહે ને આપણી કાપ.
ના ના યાર, ભાઈબંધીમાં કદી દગાડ પડો
હું કે કા જોજે પેલો એ માસ્યા કે આ તો દેખાતી નહીં રાતના ઓર શકલ નહીં દેખાતી એવું કાપા
આવ કે આવો આવો.
ભાઈ.
બોલો.
આ હાના જુદા પડાવવા લે.
હવે તમે કોમ કરો, એને પકડો, હું એને પટ્ટા પાડું.
હા આ તો આ એને વચમાં લાવો.
મારી વાત આપો સેતુભાઈ, વાતો ભર
આ શેઠુભાઈ નહીં એ આરે વળી ગરમી કર કર કરે લે
વાતો.
એ
ગમે તે.
અરે આપણે ભાઈબંધી જોઈ નહીં જતી સવારના સરપંચનો જોન એટલે આ
માસી,
ના
તો ભાડો હજી આવું ખબરમાં માસે કે આવાના રમકડા સાથે લાવ્યું કહેતા હતા યાર.
ના કાજો તમારા બહેરાન જોગન ના આ કાયદેસર.
એટલે મારે ડોશી છોકરા નહીં યાર,
એ આ તો જીવતી જીવતી ડોશી મારે યાર.
આપણે ભાઈબંધી કઈ નહીં આપણે.
સાચું બોલે યાર એ.
એટલે આ એ આ
હા મારી વાતો
એ માસી,
એટલે સાચું બોલે.
અમે ના ચડ્ડી પહેરતા ચડ્ડી તારના અમે જુઓ, અમે કદી દગા ના કરીએ, સમજે?
લે હા, હવે તમે પેલી એક ટેકરા વાળી ચડ્ડી પહેરતા મને ખબર હે.
એ સાચું બોલે યાર.
તો તમે તો શું કરતા?
એટલે બેહો કરે ચૂપચાપ, બાર ગોમ આયા હો.
હું તો ટેકરો આ કોમેડી આ કરે.
અરે હવે તને લડા લડા કરો તમે થોડું આમ બેહો કે.
તમે બેહો ગયા, તમે બધા હળગાવો તમે
ખાવાનું શું કરાય?
એ
મેં તો જે સાચું હતું કીધું.
તમે
ખાવાનું
આપણે ખાઈ ના આયા? સધુબાન પૂછો.
એ શીરો તમને ગેટું કીધું
પણ અમે તો ખાઈ ના.
એ આવું તો ના ચાલે
અમે ખાઈ ના આયા માસી.
માં ખાવા બાકી
યાર. હું તો આ હેડ્યો યાર.
ના ના યાર, ખાઈ ના આયા, બેહો કોણ છે?
બેહો બેહો, ચા મુકવરાય પણ ચા મુકવરાય અને ચા
એ ચમનિયા હવે ઇજ્જત નહીં, હવે ઇજ્જત નહીં રે.
હા,
રોટલા રોટલા પડેલા.
રોટલા
યાર કાકા,
એટલે
પડે એ ને.
અલ્યા સરપંચ કેટલા રહ્યા વળી, એક તો રખડવા નીકળી છે.
એટલે ઓછું ખગડે કે ને કે માં આલ્યો ખેંચીને તને
એ
બીવરાવે છે. એટલે આ તો બીવરાય નથી યાર મને તો.
આ વળી આખા ગામનો ભમાની વાતો કરીને પછી બીવાઈ ગયા.
છોકરો છે
સી યાર ડોન સી ગોમના ચમ.
તો ઓય
ચમ
એટલે તમે ડોન કર્યા ઈ તમે
રોધાય તો ઓય ખાઈ ના લો.
ના ના, અમે ખાઈને આયા.
ગભા રે.
તા મહેમાન ને બાકી છે કે
ના ના, મહેમાને ખાઈને જાય, ખાઈને આયા.
હા, બધા ખાઈ ના આયા.
તું ખાઈને આવ્યો યાર મહેમાન યાર, સાચું કહું તો
આ શીરો બીરો કરાવે.
ખાય
ખાઈ ના ખાઈ ના આયા તો
હવે
એ શીરો ને
એ તો યાર શીરો
એ મને ક્યાં દો.
શીરો કૂતરો નખજો,
મગજ શાક ખાઈ ના ગયા.
અલ્યા જો
કૂતરો નખજો.
અમે તો રોધવાનું કરાયું.
કંકોડું ખાઈને આવ્યો, શીરો ને શાક.
ના ના, એ તો ચાલશે. કાકા લેવું ઇજ્જત ઘટાડી.
એ ચમન્યા દાદા તો તાર ઘરનો ઉવો બા સેતુભા હોય કે દાદા ના ઘરના.
સેતુભાઈ, હવે હવે મારી વાત સાંભળો. અમારો પ્લાન હતો સેતુભાઈ બેવાનું, અમે તમામ બે પેલા બેવા પર રી હતી તે ગાડી નહોતું, એ તો હું જ જ્યો અમે.
હા, એ એક તો એ ચકરી ચો ને આવી ગયું તાણ
હેડો હવે તો આપણે બધું આલીને હેડજો.
શું હર્ષો? ના સર, હવે કહું મહેમાન તમને સાચી વાત કહું.
એટલે ઇજ્જત નકલ ઘટાય એવું આમ કરે યાર,
અરે
આવું કહેવાય લે બાર ગોમ.
આવું ના કહેવાય લ્યા, આવું ના કહેવાય.
અરે
હગો આપણે હગો યાર, એટલે હગો અલ્યા, પણ આર્યો હગો સલિયા માજુ
એટલે મને દબાનો, એટલે મને ઓળખો મૂકું. એટલે મારો
એ મહેમાન, એ માસી,
ખાવું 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 બસ બંધો ખાવું ખાવું.
આ તો માસિયાનું મન નહીં રાખતા તો.
ખબર નહીં ખબર નહીં પડતી.
ના ના, ભાઈ ભાઈ મારી ચાલે આનો પાઘડી છૂટી ગયા. પહેરો પહેરો પહેરો.
એ
ના
હવે પહેરાવો ને કઈ ઇજ્જત નહીં રે ગોમમાં.
એ ના ના, લેજો એટલે પહેરાવજો ના
હવે પહેરાવો.
પહેરાવ એટલે પહેર પટી ગયું ભાઈ.
લે ટૂંપો ટૂંપો કના આલ્યો?
એ માસી,
એટલે તને ખબર
એ
એટલે દાદા
માસી, રહેવા દો,
નહીં પડતી.
એટલે યાર બંધ તો તમે યાર
રહેવા દો, રહેવા દો.
હવે અગા તમે યાર ઊંઘ્યા
એ ચમ લડો લે?
અગાઉમાં નહીં નકો, મજા નહીં આવે અગાઉમાં નહીં.
દાદાગીરી નહીં કરવાની.
છોડ દો છોડ દો.
એ આ તો આવ્યો લ્યા.
એ અલ્યા, આ તો માસી તો ચોથી એ માસી,
એટલે આ તો મારી પાઘડીની પત્તર પાડી નાખી.
કપાળ ફોડી લે મારું તો, કપાળ ફોડી નો લે
આ માસિયાના સમાચાર લેવા તો માસિયા ખુદ માર ખોઈ.
તમને તો શું કરું
લ્યા.
મને ઢેચણો વાગ્યું લે.
તો લાગે તાર સીધા.
એ લોહી આવી ગયા છોકરા.
માસી,
લાવજે ને બચ્ચો લાવજે. હજુ તમે ખાલી તમે માર ખાઈ રહ્યા, તમે સાઈડમાં જજો બે મિનિટ, સાઈડમાં જાજો ખાલી બે મિનિટ.
એ માસી, રહેવા દો, રહેવા દો હવે.
બેહો ચૂપચાપ.
લે શાંતિ રાખ કરે કે
અરે બે વાગે લે મને
એટલે ઉભા રહો,
ડાયરેક્ટ ભમાય.
બે
ફોડું ફોડી નો યાર મારું.
એટલે દવા પટ્ટી પછી તો લઈ, પછી તો લડાજો તમારે ઘેર જઈ. તમે બેહો,
એટલે પણ તમે તો ભમાવો એટલે મને પણ હું બેહવા દો કે
બેહો, બેહો.
એ અગા હવે તમારી આબરૂ નહીં રહ્યો ભાઈ, મારી નહીં.
એ આપણું એટલે માફ. એટલે ઓના
હેઠાવો લે.
બંધ કર લે.
હવે હું વધારે માર ખાઈ રહ્યો. હવે તમે જતા રે.
માસે ખુદ સમાચાર લેવા કે લડાવા આવી છે કે?
હા,
આવું બાપુ
અલા મામા છે
લે આગળ ચા કેટલે રહી?
હા આવે છોકરા આવજે, ચા આવજે,
એ
એ ચા પાવ એને કદી પેલા શીરો ખવડાવું,
આવજે આવજે મહેમાનો આવજે.
હા મોહણમ જૈન શીરો.
પેલી સાઈડથી હાલ કર.
શીરો ખવડાવ શીરો.
તું કાલે ઘેર હેડ.
હા તે કો વાંધો નહીં સેધુબા,
તું કાલે ઘેર હેડ.
તું ચમનિયા, એ
કોઈ વાંધો નહીં.
હા, કો વાંધો.
ચમનિયા, તું તો ઘેર.
એક એકના જો ભમાવ ને
માસી તમે ચિંતા મત કરો, ખવડાવવાનું તો નહીં જો
ચાચી બનાવી છોકરા
લે ચોટો કે લેવા ચોકન હેડે કરવા
ખાઈને આવ્યો પણ અમે યાર કેટલું ખાઓ.
માટલા જેવા માસ્ટર.
છોકરા ફટાફટ ચા આવજે મહેમાનો.
એટલે
ધોતી પસાઈ ગયું લે.
બા માસ્ટર ચા પડે યાર. હા પણ છોકરા,
તો તમારે તમારે કોક દાડ ખાવા પડી તો પછી તમારું થાય
તો તમારો
અરે તમે તો મને લઈને બંધ
છે.
તો તમારું કામ કરો.
આવો લે.
એટલે
તમે ચમ
એટલે આ પેલી ઉભેટ તો ચો રવડ રવડ કરાવે.
એ આ તો અડકવા આવ્યો લે. એ
ચાલુ લે.
હવે ભલે તમે ઈકો કરજો, ભલે
અલે નેનો છોકરો ચોરે
હું આને લઈને ચોય નહીં જવાનો તો સેધુબા.
તમે ભલે ઈકો કરજો ઈકો,
એટલે આ તો સરપંચ કે છે કે હું એ ખબર નહીં પડતી.
તો તમે એવું કર્યું ખેતરમાં આયા આ બે લોબો કરી દીધો
મારી ના છોકરા તો અંબાઈ દે.
અને ચાલ્યો લે, અને ચાલ્યો લે માસે યાર, ચામાં આવું કરો તમે.
એ હવે લડાતો ના. ચા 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 યાર. લે તારે તને ધરાઈ ના પીવાનો હોય ચા.
માં નહીં પીવ્યો.
અરે રે રે તમારે માસે નહીં પીવો.
પીવો લે, ચમ નહીં પીવો?
અરે મારા સમાચાર લેવા કે મને ભાગવા આવ્યો તમે માસે?
ગમે તે થાય ચા તો ભરીને જ પીવાનું.
તો માસે એવું રોજ
માસે શાંતિ રાખો, ચા પીવા દેજો હગા.
આ તોહી લઈને આવ્યો તમે આ બધો.
આમાં સેધુબા આમાં કમ્પ્લીટ ભાઈ, બીજા તો બધા છે.
આયા તઈને તૈન તમે ક્યારે ક્યાં રહેવા છો?
એ હવે ચા ના ઉતરે યાર, ચા ના ઉતરે.
અલ્યા માં તો ઉતરશે. મેં કીધું,
ચાલો ઉતર.
અરે
તમે મેં કીધું,
હા, આ
ના ઉતરે લે એ.
હા તો મેં કીધું
એક પગ પાજે તો આ તો બીજો ફ્રેક્ચર થઈ ગયો મારે.
થાય થાય યાર.
શું થાય થાય હવે ખર્ચો કોણ આલશે દવાખાનો?
આ રે તો આમાં ભાઈઓ
માસે હગા તમે ગમે તે આના માસે હો ભાઈ, બોલવામાં થોડું વ્યવસ્થિત બોલો.
શું બોલવાનું થોડું રાખો અમે.
તો પછી
હગા એ હગા એ હગા ચા મસ્ત મૂચો ને.
એ આ તો વધારે બોલી યાર.
આ તો રમેકડા પકડીને લાવીને આવ્યો તમે.
એ તો રમેકડું હોય છે.
એટલે અને હું તો એ જ કહું,
લે છોકરા મૂકજે રૂ. લે તમે હાથ હટા તો પાઘડી
આ વાન તો વળી પાઘડી
હું આને હું
યાર.
રોકયા.
કહું, આને સરપંચ કોને બનાવ્યો આમાં ગામમાં જ ખબર નહીં.
તમે તમે ત્રણ ગોડો
અમે તો નહીં આલ્યું કોઈને.
ગોડા મત કહો, ગોડા મત કહો.
ગોડા જેવા જ લાગે કે
આ ચા મોઢા પર આવશે હમણાં.
ઓય રમકડું નહીં પાછું અભળ્યું, રમકડું નહીં.
એ એ સરપંચ એ
હું મારા અસલી રૂપમાં આવ્યો ને તો લે તમે બધા નાઈ જાઓ લે.
હવે તને આટલી ડુપ્લિકેટ રૂપિયો હતો
માસે હું લઈ ગયો તમે
નાઈ જો કે ભૂંડ જેવું રૂપ ના આવે.
તમે. આમાં આમાં માસાનો હાથ જોયો તમે?
ચાલે.
ચોય પડ્યા છે એક જ થાપો વરાગજો.
તમે ગાધેલી ગાધેલી તમે?
વાઘનો પંજો, વાઘનો પંજો.
ઓહો
હું હોવે
એ
તો પછી
એ એક જ તાણ એ તો એ માઈક આગલી ને પડે, આપણો ના પડે.
ભાઈ ચા પી લે, પેલા છોકરાને મોઢું થાય ભાઈ. ચાલે.
ચાલો ધોતી લાવો તો છોકરા મૂકજે રૂ.
શું તો શું કરવાનું બિચારા?
ધોતી શું આમ ઓઢવાનું?
માથા ઓઢવાનું
ઓઢજો.
આ બીજું તો નહોતું કર્યું તમે.
આ હું નતો, હું આને ધક્કો માર્યો તો. આરી નેચી એડીનું ડોહું.
જા લે તું જા, તું બહાર જડો.
અરે હારું છે હગો અમે હારા આવો તે.
અને આ બોડી ઓ ઓ આ શું છે ભાઈ? લે નો લે
એ
અલ્યા આ જો
આને અડવાનું, આને અડવાનું.
માસે એક વાત કહું, તો
આ વળી ચા યાર તે.
એ ચાટોલ છો લે.
લઈને વચ્ચે ઉપડો ને તો હમણાં પેલા અમારા વાળા આવશે ને પકડી મારતી લઈને ઉપડો વચ્ચે.
હવે જાઓ, હવે જાઓ. પછી સેતુભાઈ હેડશો.
ચમ ભાઈ એટલે
હેડ હેડ હેડ.
હેડો, અમે હેડો તન.
અને ખાવાનું
એટલે ચા પીરો કે લે
ચા તો
એ ભાઈ ખાવા
આવજો.
પીવાનું લે.
તો ખવડાય નહીં અમારે.
આવજો.
ખાવા ખાય નહીં આપણે.
હા હેડો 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 હેડો.
જોડો ઉભા રહો, ઉભા રહો.
હેડો આવજો.
આવજો.
આવો કે તો આવો કે જોડો.
કદી જા ઓય આવતા ના.
આવો.
એટલે ચા તો પીવા દો પણ મને.
લે, આ તો ચાય નહીં પી રહ્યું હજી.
લે ઓને તો ભમાવ લે, હું ભલે દોસ્તારે મારો પણ હું ભમાય કંટાળો લે
લુખવાડ લે.
તમે બે બે લુખવાડા છો.
લુકવાડ એક નંબર.
કાકા
એટલે પાછા લડવાના તમે?
ના ના અમે નહીં લડાય.
કાકા કાકા,
આવજો.
આવજો, પાછા આવતા ના તમે હોય.
હેડો.
હા
હા હા હાલે આવો.
આવજો
તમે એકલા આવજો.
હું આવ્યો.
આવજો.
હું શું કીધું તું?
એ આ તો આપણું ગાડી યાર,
એક વાત કહું, ચા મસ્ત બનાવી તું.
તમે કોઈ રાશિ કોઈ રાશિ હો?
આ રોટલા બોટલા ખાઈ ગયા હોત તો માસે.
આપણું ગાડી, આપણું ગાડી.
કોઈ રાશિ હો?
એ માસે, રોટલા ખાઈ ગયા હોત તો
નહીં કદાચ ભાઈ તમે રા તો ને અમને આવજો.
એ હેડો.
બાકી કીધું નતું.
હું આવું એકલો કોક દાડો.
હા, આવજો.
હેડો. લે હેડ કલા એ ઉભે હેડ.
લે હેડો લે.
મારે તો શીરો નહીં ખાવાનો.
હા તમે આગળ આપો રખવાનું.
લે હેડ કે લે ઓને તો લે હવે કદી ના લાવતા હો, ભલે ઇકો લાંબી પડે ભલે ભાડું વધારે મારા બાજુથી લઈ લેજો, પણ આ ચકરીને મત લાવતા હો.
એ હા હું હું આવું હું આવું હું આવું હેડો.
હા હા.
તમે બાર ઉભા રહો, હું આવું હાલ. એ માસી યાર ભૂલ થઈ ગઈ યાર.
શું ભૂલ થઈ? બીજો પગ ભાજીને ગયા તમે.
ના ના યાર આ તો આ મને ખબર નથી કરે આવો કરતી યાર.
એ સમણિયા હેડ ના હવે હેડ ના પેલી પેલો ખોટી થાય રિક્ષા
આ જુજુ આ મોટો
આ તમારા ગામના મોણ.
વાળો.
એ ભાડું વધારે થાવો ને.
યાર
અમે હું આ- આવો તો કેવા દો યાર. હેડો આવજો તનો.
હા ભાઈ યાર ઇજ્જત નહીં રાખીનું.
તમે એકલા હતા પણ હોન લઈને
હા હું આવ્યો હું એટલે આ તો લે
એટલે આ પાછા લડો ના તમે.
લે હેડ હેડ.
હેડ આ રહ્યું પાછું પાછું.
આ માસે કે શી કે શું, આ તો બીજો પગે ભાજીને ગયા, હવે અમારે શું કરવાનું? આવા માસે અમારે ડોબા જેવા.
આ મારો બનાસકોઠો આ.